આજે માર્કેટિંગ યાર્ડ ખાતે મારી અને માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને મારી સાથે માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટ સીબી ખંભારીયા વગેરે ડાયરેક્ટરો અને વગેરે અમારી આજે મુલાકાત હતી અને તમે જોયું છે કે ભાઈ માર્કેટિંગ યાર્ડની જે હરાજી જે છેલ્લા બે દિવસથી કડદાના કારણે બંધ હતી એ માર્કેટિંગ યાર્ડ દ્વારા એ સત્તાધીશ રીતે આજે ચાલુ થઈ ગઈ છે અને અત્યારે તમે જોઈ શકો છો કે ભાઈ રોજની આવક એ પચાસ લાખ મણથી સિત્તેર લાખ મણની આવક અત્યારે ચાલુ થઈ ગઈ છે અને જે અત્યારે મેં પોતે જોયું કે ભાઈ જે રીતના વાહનની હરાજી કરવામાં આવે છે એ ખૂબ જ સ્પીડના કારણે ઊભી કરવામાં આવી રહી છે અને રોજે રોજનું પેમેન્ટ જે છે ખેડૂતોને એને સાંજ સુધીમાં રોકડું મળી જાય તેવી પણ માર્કેટિંગ યાર્ડ દ્વારા વેપારીઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને ખેડૂતોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે એના માટે પાણીની વ્યવસ્થા સવારે દરે નાસ્તાની વ્યવસ્થા એ બધી કરવામાં આવી રહી છે અને તમે જોયું છે કે મારું બોટાદનું માર્કેટિંગ યાર્ડ જે છે એ સૌરાષ્ટ્રના બીજા નંબરનું સૌથી મોટા મોટું કપાસ ઉત્પાદન કરતું આ માર્કેટિંગ યાર્ડ છે તમે જોયું છે કે સિઝનનો કપાસની દર વર્ષે આવક જે છે એ નેવ લાખ મણ કરતાં પણ વધારે આ આવક ધરાવતું માર્કેટિંગ યાર્ડ છે અને આની મેં રજૂઆત માન્ય સરકારશ્રીમાં પણ કરી છે કે ભાઈ મારું બોટાદ જે છે એને એક જીનિંગ અને સ્પિનિંગ સ્પેશિયલ ઝોન જાહેર કરી અને આયા મોટા ઇન્ડસ્ટ્રી સ્પિનિંગ માલિકોને જીનિંગ માલિકોને રાહત આપવામાં આવે તેવી પણ સરકારમાં એક માગણી પડી છે ટૂંક જ સમયમાં સરકાર આ વિશે પોઝિટિવ નિર્ણય પણ લેવા જઈ રહી છે જે રીતના છેલ્લા બે દિવસમાં વિવાદ થયો હતો કે ભાઈ ખેડૂતોનો જે કપાસ લઈને આવે છે ત્યાં અમુક વેપારીઓ દ્વારા કે અમુક કમિશન એજન્ટો દ્વારા કડદો કરવામાં આવે છે તેની પણ માર્કેટિંગ યાર્ડને ચેરમેનશ્રીએ કડક સૂચના આપી દીધી છે કે ભાઈ જો આવા કડદા કરવામાં આવશે તો એનું વેપારીઓનું કોઈપણ હશે એનું લાયસન્સ રદ કરવામાં આવશે અને જરૂર પડે તો પછી આ ગુના પણ દાખલ કરવામાં આવશે એટલે કડક પગલાંનો આદેશ પણ આપ્યો છે કોઈ પણ ખેડૂતો હોય એ બોટાદનો ખેડૂતો હોય કે આજુબાજુના બીજા જિલ્લાના ખેડૂતો હોય ખરેખર આ માર્કેટિંગ યાર્ડમાં બોટ છે એમ અમારું બોટાદ તાલુકાનું માર્કેટિંગ યાર્ડ નાનું એવું જ છે કારણ કે તાલુકા પૂરતું જ માર્કેટિંગ યાર્ડ છે તેમ છતાં પણ આજુબાજુના છ જિલ્લાના ખેડૂતો એનો પોતાનો કપાસ વેચવા એ બોટાદ આવે છે એ એટલા માટે આવે છે કે હર હંમેશ આખા ગુજરાતમાં જો સૌથી વધુ કપાસનો ભાવ દેતું હોય ને તો આ બોટાદ માર્કેટિંગ યાર્ડ છે ગુજરાતમાં જે બી અન્ય માર્કેટિંગ એડો જે છે એની કરતાં પચીસ રૂપિયા પચાસ રૂપિયા મણે વધુ હોય છે આખા ગુજરાત કરતાં અને બીજું બોટાદ જ એક માર્કેટિંગ એડ એવું છે કે જ્યાં ખેડૂત સવારે કપાસ હરાજી લઈને આવે છે સાંજે તો એનું રોકડું એક કરોડ સુધીનું પેમેન્ટ હોય તો એને રોકડું મળી જાય છે અન્ય જિલ્લાઓ જે છે કે ભાઈ બાજુમાં જ રાજકોટ જિલ્લો છે ત્યાં છે ગોંડલના ખેડૂતો વિછ્યાના ખેડૂતો જદ્ધરના ખેડૂતો અહીંયા હરાજીમાં આવે છે બાજુમાં તે રાજકોટ જિલ્લો છે ત્યાં બરવારાના ખેડૂતો અહીંયા આવે છે રાણપુરના ખેડૂતો અહીંયા કપાસ લઈને હરાજીમાં આવે છે બાજુમાં ભાવનગર જિલ્લો છે તો વલભીપુર લગીરના ખેડૂતો અહીંયા કપાસમાં હરાજીમાં આવે છે અમરેલીના જિલ્લાના પણ અહીંયા કપાસમાં આવે છે હરાજી કરવામાં એ શા માટે આવે છે એ એટલા માટે આવે છે કે માત્ર બોટાદ જ માર્કેટિંગ યાર્ડ એવું છે કે જ્યાં ખેડૂત હેરાન નથી થતો પૂરતો ભાવ એને આપવામાં આવે છે અન્ય માર્કેટિંગ યાર્ડ કરતાં વધુ ભાવ આપવામાં આવે છે સુવિધા સારી આપવામાં આવે છે એટલા માટે મારા બોટાદ તાલુકાના સિવાયના અન્ય જિલ્લાઓના પણ ખેડૂતો અહીંયા પોતાનો કપાસ વેચવા આવી રહ્યા છે અને જે આ ઘટના બની છે એને મેં પહેલાં પણ વખોડી કે ભાઈ આ એક સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું છે બોટાદની જનતાને બદનામ કરવાનું કાવતરું છે મારા બોટાદના ખેડૂતોને બદનામ કરવાનું કાવતરું છે મારા બોટાદના માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું કાવતરું છે એટલા માટે કે ભાઈ જો ક એ લોકોને બળતરા થાય છે કે ભાઈ આટલી બધી આવક બોટાદમાં જ કેમ થાય છે કેમ ચોટીલામાં નથી થતી કેમ લીમડીમાં આપું જવાબ આપું જવાબ કેમ લીમડીમાં નથી થતી બરાબર ત્યાં તે માર્કેટિંગ યાર્ડ છે જ તે દરેક જગ્યાએ દરેક તાલુકામાં રાજ્ય સરકારે પોતપોતાના માર્કેટિંગ યાર્ડ બનાવ્યા છે તો લીબડીના ખેડૂતો આ બોટાદમાં શા માટે કપા લઈને આવે છે ચોટીલાના ખેડૂતો શા માટે આ બોટાદમાં કપા લઈને આવે છે એટલા માટે કે અહીંયા એને પૂરતો ભાવ મળે છે સમયસર પેમેન્ટ મળે છે કોઈ ખોટું થતું નથી એટલે બોટાદને બદનામ કરવા માટેનું સુનિયોજિત કાવતરું હતું મારા ખેડૂતોને ભડકાવ ભાષણ આપી અને જે રીતના ખેડૂતો અને પોલીસ વચ્ચે જે ઘર્ષણ પેદા કરવાનું જે કોઈએ કાવતરું કર્યું છે એને રાજ્ય સરકારને મેં રૂબરૂ મળી અને આની લેખિત મૌખિક રજૂઆત પણ કરી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આવા જે કાંઈ કાવતરાખોરો હોય એને છોડવામાં ન આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જે બસો જે નિર્દોષ હળદરના ખેડૂતો જે હતા અન્ય આજુબાજુના જે બોટાદ તાલુકાના ખેડૂતો હતા જેને પોલીસ દ્વારા લઈ ગયા હતા એને કાલ રાત સુધીમાં બધા બસો પંચોતેર પંચોતેર ખેડૂતોને પોલીસે છોડી મૂકવામાં આવે છે કોઈ ઉપર અટકાયત પગલાં નથી લીધા જે માત્ર ને માત્ર જે આમાં જે સામેલ હતા એવા જ લોકો ઉપર પોલીસે ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી છે એ આગામી સમયમાં પોલીસ તપાસમાં બહાર આવશે આની તપાસની મેં માગણી એક સીઆઈડી ક્રાઇમમાં પણ કરી છે કે ભાઈ આની જે તપાસ જે છે એ સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવે ખરેખર આ કાવતરું જે છે એ ખૂબ ઉચ્ચ લેવલનું કાવતરું છે બોટાદની જનતાને માર્કેટિંગ યાર્ડને બદનામ કરવા માટેનું આખું કાવતરું ઘડાઈ રહ્યું છે અને એક પોલીસ અને બોટાદની જનતા કે બોટાદના ખેડૂતો સામસામે આવે એના માટેનું થઈને સુનિયોજિત પૂરું આયોજિત આ કાવતરું ઘડવામાં આવ્યું છે કોઈપણને છોડવામાં નહીં આવે તે ગમે તેવો હશે એની ચરબી ઉતારી દેવામાં આવશે